વલસાડના મોટા સુરવાડા ગામમાં LED સ્ક્રીન પર ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો. વલસાડ તાલુકાના મોટા સુરવાડા ગામમાં સાંજે સમગ્ર ગ્રામજનોની હાજરીમાં આરએનબી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નવા રસ્તાના બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચારને સૌપ્રથમ એક નવા પ્રયોગ સાથે ટેકનોલોજીની મદદથી LED સ્ક્રીન પર આ રોડ ભ્રષ્ટાચારની તમામ વિગતો ગ્રામજનોને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તેમજ વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવ્યું હતું. ગ્રામજનો મોટી સંખ્યામાં કુતૂહલ સાથે ગામની વચ્ચે ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ એક પછી એક ગામમાં થયેલા ભ્રષ્ટાચારો વિરુદ્ધ પીપીટીના માધ્યમથી રજૂઆતો કરવામાં આવી હતી, જેની અંદર મુખ્ય રસ્તાની અંદર બાંધકામમાં થયેલો ભ્રષ્ટાચાર અને તેની વિરુદ્ધ સત્યની લડત ગામના યુવાનો કેવી રીતે લડી રહ્યા છે અને એના સંદર્ભે થયેલી અરજીઓ, જેમ કે કલેક્ટરને ઇન્વેસ્ટિગેશન માટેની રજૂઆત તેમજ ગ્રામ પંચાયતમાં નાણાં પંચ માટે થયેલા તમામ કાર્યોની આરટીઆઈ વગેરેની મ- તમામ માહિતીઓ સૌ પ્રથમવાર આવી ટેકનોલોજીના માધ્યમથી ગ્રામજનોને સમજ પડે એવી સરળ ભાષામાં રજૂઆતો કરવામાં આવી હતી. તમામ ગ્રામજનો આ પીપીટી દ્વારા ઉચ્ચ અધિકારીઓ તેમજ તેમના દલાલો દ્વારા ગ્રામજનોને બાંહેધરી પત્રક પર ખોટી રીતે સહી કરાવી ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા, એનો પણ ખુલાસો કરવામાં આવ્યો. તેમજ ભ્રષ્ટાચારની નાનામાં નાની વિગત સરળ ભાષામાં રજૂ કરવામાં આવી હતી. સમજ પ્રાપ્ત કર્યા બાદ પોતાના જ ટેક્સના પૈસા જે સંસદ સભ્યોની ગ્રાન્ટ સ્વરૂપે મળે છે તેનો ઉપયોગ ફક્ત અને ફક્ત ગ્રામજનોના સુવિધા અને વિકાસ માટે થવો જોઈએ, નહીં કે કોઈ ઉપરી અધિકારી કે તેના દલાલોના ગજવા ભરાવવા, એવો એક મત રજૂ કરવામાં આવ્યો હતો. ગ્રામજનોએ પણ આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ પોતાની હિસ્સેદારી અને મંતવ્યો રજૂ કર્યા, જેનો પણ અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. તમામ ગ્રામજનો એક સુરે આ કાર્યનો વિરોધ કરવા તેમજ ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવા ચીમકી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલય પટેલ તેમજ અવી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સહકાર બધાનો છે ને? બધાનો સહકાર મળશે ને? બસ, તો આપણે લડત આપવાની. ભાઈ, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. જો આપણે કરીએ, ભગવાન ઈચ્છા તો આપણે ફળ મળે ને આપણે બધાને હારા મારું કામ થાય. બરાબર? ચાલો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.